તો પારુ કાકા, આ લાલ લાલ પેટ્રોલ છે એની પર તમારે શું કેવું?
નથી, આ પેટ્રોલ નથી આખું. આ ઇંગ્લિશ દારૂ મળે છે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
આવું પેટ્રોલ પંપે દારૂ મળે છે આવું.
એક છે આપણે આ ઓઇલ આવે આ કલરમાં.
આની કરતા તો ડીઝલ આપે આવે, આની કરતા તો ડીઝલ આપે આવે.
તારે
આ પેટ્રોલ નથી.
પેટ્રોલમાં નથી આવતું. તમે દારૂ લેવા જાઓ હમણાં, દારૂ તમને ઇંગ્લિશ દારૂ આવો મળે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એટલે પેટ્રોલ પંપે દારૂ વેચાતા ચાલુ થઈ ગયું.
દારૂ નહીં રે બાબા, દવાઈ હે.
તારે આગો આવું કયું પેટ્રોલ?
પેટ્રોલ બધા પીળા કલરનું આવે ને.
તારે વર્ષોને તો પીળા કલરનું ને હમણાં કેમ કલર?
હા. આ દારૂ પેટ્રોલ પંપે દારૂ વેચાય છે.
પેટ્રોલ પંપે દારૂ.
દારૂ વેચાય. કેમ કે આ
દારૂ આ પેટ્રોલ તરીકે વેચાણ કરે.
પેટ્રોલ પંપે વેચાય.
તો મૂંગી દઉં કે?
કોમળે કોમળે કોમળે.
કોમળે. તો મિત્રો, તમારું શું કહેવું છે આ લાલ લાલ પેટ્રોલ પંપ ઉપર? શું તમારા એરિયામાં પણ આવું લાલ કલરનું પેટ્રોલ પંપ પેટ્રોલ આવે છે? તો થોડું કોમેન્ટમાં જણાવજો એટલે ખબર પડે. આની પર એક્શન લેવાની અમને. તો જય જોહાર મિત્રો.